તમારે આમ શું કહો છો મારા
હાલો લેવા મંડો, લેવા મંડો જાડિયા.
પણ તમે લેવા માંડો, બીજા શિખામણ દેતા તમે.
પા ભાભી તમારામાં કેટલું બધું ખડ થઈ ગયું, ભેરાઈ ગયું તો જવો. આજ દી લગન તમે શા હોઈ ગયા તા?
પણ મકાભાઈ આ વરસાદ એવો આવે છે ને કે આમાં પગ મેં કઈ એવું થતું ને શું કરું?
હે એટલે મલા આમ ખડ હોય જાય.
આમ તો જો કેવું ખડ થઈ ગયું છે,
અમે જ્યાં જાય ને કોક તીરખું આમ તો આમ તો કપા નથી, એટલું તો હાટોડું બીજું છે.
ફાટોડું છે આમ જો.
બોલો.
અને પાછો કપાઈ ગયા આવડો આવડો છે.
હા, પણ પાછા કેટલે કે અડધી દાડી થઈ.
અડધી નો હોય, આખી દીજો
અરે આખી નહીં, દોઢ ગણી.
દોઢ ગણી ને.
હા, તું બોલતો નહીં.
એ દાડિયા તું નીંદવા માં દોઢ ગણી હાજરી આપણી.
એ તો પાંચ વાગે રહેવું પડશે.
હે અરે ભાભી સાડા પાંચ વાગે લીધું કામ અલા, બાકી દાડી દોઢ લીધું, ખડ જતું હે ને એટલે
હા તમ તારે હા દોઢ લીશું લ્યો. હા ખડ સાદું છે ને એટલે
પાછા આમ મહલા એવા મને તોડે છે.
હેને
હા
એ હવે નાટક નથી કરવા.
હાલો હાલો.
એ આયા ભાગો.
એટલે ભાગો માર ભાઈ કેતા નથી પાછા.
કાંઈ નથી પાછા.
મને ખૂબ ભોરી જેની બીક લાગે અંકા.
એ લે હાલ આ પાછા હમત
એ જો તો ખરા દાડિયા બધા, જો તો ખરા ભાગવા માંડ્યા. આમ નામ આપણે ખોટી થાવી.
લા ખબર ન પડે આ વાય હાથી આવે હે, ધ્યાન રખાય. આમ હેઠું જોઈ નીંદી ન કરવાનું હોય.
એ હારું તમે હે ને હાંકવા માંડો અને અમે લીંદવા માંડી જાવ.
હા
મને નીંદવા હાલો, હું હાકો મનો હો.
હે હટો હટો.
મારા એનો ફોન હાલે ફોન કરે ભૈયા.
આ તમાર ભાઈ છે ને
એ ભાભી આમાં ખાતર બાતર નાખી દેવે, ઉરિયા નહીં મળે.
તો
એ હુરિયા નાખી તો છે, પણ આ જોન કઈ ગોણ નથી કરતું.
શું ભાભી આમાં હોકરો નાખ્યો એટલે કે આમ એટલે માલા ખડ હોય કંજૂસ છે લાગે ધમભાઈ આવ.
આવું ખડ થાય અને કાંઈ નાખતા જ નહીં હોય એટલે જ આ આવું ખડ છે.
એ કેટલું ખાતર નાખ્યું, પણ
હલે
ખાતર નાખ્યું અને
ખાતર નાખી નાખીને આ બધા દી દીધા છે.
એક પણ માલા ખડ નું નાખ્યું, કપાનું
ખડનું નાખ્યું તો ગોલું.
હવે ઈ તમારા ભાઈ મને હું કહું, મને કઈ એમાં કઈ ખબર પડે ને તમારા ભાઈ લાયા તા, હું લાય હું ખબર.
નહીં.
એ આ મને લાગે છે કે આ ખડનું જ નાખેલું છે ખાતર.
મને મારા ભાઈ ની બધી ખબર છે. હા મારા મને બધી ખબર ધમભાઈ ની.
મકા બાપા
જો ખડ એને આમ આમ તાજતું.
એટલે આ તું ખખેરમાં નીંદવા મળ વાય રહી
આમાં હું નીંદું?
કા?
મેં કીધું ઓલું ટોપલું આવશે મારું કામે, પણ આવ્યું જ નહીં.
હા હા
આમાં ઈ કેમ કાઢવો?
તને ખબર હે હું છે કામે જાઉં, આમ જોતો
ના, તું કામે નથી જાતો ઈ હાસુ ઓ જાડિયા.
આવી રીતે છે જાવું કોઈ દી કામે?
ના, કોઈ દી નથી આવ્યો તું. આ પહેલી તો નીંદવા માંડ.
એ જાડિયા, એ તું શું લેવા આવ્યો? એ મને બધી તારી ખબર છે.
તે અમને તમારી નથી ખબર?
હે શું?
તમે સાનમાના બેહો, તમારે પડકે પાડોશી હારે હાર નીંદે છે એટલે.
હા એટલે હા
એ મારા તું એના વાદે શા સડે? એને એને જાડિયા તું મૂંગો રે, માં તારી બધી ખબર પડે હે કે તું માલો ત્યારના શું હેને પંચાયત કરો છો ઈ.
તમા
શું કરી છે અમે પંચાયત કાંઈ ન કરતા નીંદી છી.
લે તા તો કે ઓલું ટોપલું નથી આવી, ટોપલી નથી આવી. એ એમ નો બોલે, તને ખબર પડે કે નહીં? આપણે તો દાડી થઈને મતલબ હોય.
હા, તમારે બહુ દાડી પડકે છે, જોતો આમ જોતો.
એ મૂંગો રે મૂંગો, હું કઈ નાનો નથી, ધોરા આયા કોડા નીંદવા માંડ. સાંભળ છે તો આપણે ત્રણ એનો લઢો કાઢી નાખશે, માલા સમજાય.
લ્યા તું હા તો રે ને, દાડીએ પાછા નહીં દે.
હા, આપણે હાજે રોકડા લેવાના હોય,
રોકડી દોઢ હાજરી લેવાની આપણે.
ખબર ન પડે?
હા
તને ખબર હે હું દાડી હાટ કોઈ છે જાઉં હું.
એટલે પણ તને ન ખબર પડે હું તને કાલ સમજાવીશ.
લ્યા તને નો નીંદવા માંડ. લે
એ
એટલે હા માર્યો ફોન.
એ પણ આમ થોડું તો
એટલે આમ
એ ધ્યાન રાખો, એલા ધ્યાન રાખો,
કામ કરવા દે મજ.
એ આમ નો હોય, લગાડી દીશે.
ઓ ધ્યાન રખાય ને કેવા ભલા હાંક્યું આમ નીચે જોઈને રાખો.
એ જાડિયા કામ કરો મય.
આમ કામ.
લેવા માંડ લેવા માંડ, ઈ ધમભાઈ નું હાથેડું ન ઉભો રહે, એમાં બ્રેક નો આવે તારી ડોહી.
સાચી વાત કરી મકાભાઈ.
હા શેટો રીગ્યા ને.
હે ભાઈ, હવે તારે કોઈ દાડી કરવી નથી ને પાછો ભાગે હે. મને જાડિયા તારી બધી ખબર હે, સાનો માનો લેવા માંડ
હવે તમે સાન માના બેહો જો તો આમ વાંયા રહી ગયા, વાંયા જાવ લેવડાવવા જાવ, જાવ
જા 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 જા.
કે હું તો જાઈશ, તમે મને લેવા.
જાવ ને. હા જો
હા જા લેવરાવો જા.
કા ભાઈ ભી?
આને
એ આમ મકાભાઈ ઘડીક લેવરાવો લ્યો.
હા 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 હા, હા આ મેં લેવરાવું તો ભાભી મોય થઈ જાય આપણે દેર ભોજે.
જોયું ને
ઈ વાત હાચી કરી લ્યો.
હે
એ જાડિયા જોયું ને? હે હા તને કહેતો તો આમ જો
લેવર મજા લેવડાવે છે કે વાતું કરે છે?
કેવી વાતું કરે છે તું જો તને.
ભાભી, હું તમને શું કહું ખબર છે?
હા બોલો ને.
આ અત્યારની પડદા હે ને કાંઈ જગનો કરી ન દે.
તઈ ક્યાંનો ઓલો સાડીઓ આવ્યો ક્યાંનો વગદા કરે છું, ક્યાંની જોઉં છું.
મારા ભાઈને એવું લાગે ને એટલે કે તમે હાથી હાંકો હાંકો, અમે હે ને દેર ભોજે એને નિંદા રાખશું કે.
ઈ વાત હાચી કરી હો.
અને આપણે તો આમે ભડે ને પાછું થોડું થોડું તઈ પછી નિંદા એટલું નીલચ્યું.
હા
મારા ભાઈને ક્યાં ખબર છે હે કે મખો કેવો છે
હા વાતું કરે છે લીંદે છે.
અને એ આવે ને પાછો કાયો ગાફ જેવું તું આમ કહીને તો કામે વતાડ દે.
હા ઠીક સારું, હવે કામ કરવા મળે, બહુ વાતું ન કરો.
એ ઘડીક લેવા માંડવી, હાલો હાલો નહીં એટલે નકામો આમથી આમ તો આવીને ભાઈ તમારા પાછો ખીજે છે, પાછો થોડોક વામો છે.
હા એ મારા ભગવાન.
હે, લા, ઊભો રે મયો.
આ પણ સા વાયા રહી જશે. હમ સમજો કેવી દેર ભોજે વાતું કરે
મજા આપણને રંબાડે કાને એટલે મજા હે, પણ આ કોઈ હારે તો હોત જ નહીં.
તને કઈ મને મને નથી લા ઉકલતું, ક્યાં જાવું? એકાદ ટોપલું હોય ને તો મજા આવે. આખો દી હું આપણે ઉકલે.
હમ
હા જા, કેવું ઉકલે હીને આપણે ઉકલે
એને તો નહીં, આપણને શું ઉકલે?
તો
હે ભાભી, હું તમને શું કહું, જો મારે દાઢી જોઈતી નથી બરોબર, હું તમારે ત્યાં અઠવાડિયું થાય તો ભલે હું આ અઠવાડિયું ઢાલે આવું.
હા બોલો ને. હા
એટલે ભાભી હરવા હરવા મતો હરવા હરવા,
હા
યા બોલો, આ ઝાડ બહુ.
તમે પછી મારા ત્યાં અઠવાડિયું ઢાલે આવશો ને?
અરે આવવાનું જ હોય ને.
હા એમ, એટલે હું તમારે ત્યાં ભલે આઠ દસ દી આવું, તમે મારે ત્યાં કદાચ બે દી ઓછા રહેશે તો હાલશે, પણ તમે આવજો.
અરે આવીશ.
સારું મંડો લેવા મંડો લેવા મંડો.
એટલે આ માલો ને જાડીયો તો બે નીંદે હે, પણ ઓલા મૈયા નીંદે હે, શું કરે મૈયા બેઠા એવું લાગે. મને જવા દે ના.
હે ભાભી, પછી આ તમારું ખોટરે પછી તમે માન્ય ઢાલે તો આવશો ને?
હા, અરે ઢાલે આવવાનું જોઈએ ને મકા ભાઈ.
સાચું કા?
હા ચુકા તમારા.
મારા હમ આમ તો ભાભી તમે નીંદો નહીં તો કાંઈ નહીં, ખાલી મારા હારે હારે વાતો કરશો ને તોય મને મીઠું મત જેવું લાગશે.
હા હા, એ
આ હું ખડ લીધા રાખી તમારા ભાગનું હાલે ને?
આ તો એવું કરશું. હાલ, No, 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 no.
જરાકી બાડું નહીં હો.
જરાય નહીં, આવીશ.
હા એમ.
પાકું.
કા
હા ધમભાઈ,
કા તાર ભાભી તો નહીં આવે, હું ઢાલે આવીશ તમ તાર હો.
હા ધમભાઈ, પણ આ તો મેં વાતું કરતા હતા, મેં કીધું તમારું નિંદા જાય ને, પછી મેં કીધું મારા નહીં ઢાલે આવજો એમ.
હા હા માયો પણ
હું વાતો કરતો તો તમે
નો દીકરો એનો પણ એનો
બસ બસ નહીં કહો હવે.
જોયું માલા,
જોયું હો.
મારા ભાઈ બી આમ, મારા ભાઈ બી આમ, ભાઈ બી આ ખવડાવ્યો ને મારે તો પછી જો ને મખો સોયત્રા કાઢતો.
હા માર ખવડાય સમજો ભાઈ ઠેક તો જાય. એ
આપણે ભાઈ છે નો કઈ એમાં પડાય જ નહીં છે.
પડાય જ નહીં.
આપણે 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 આપણી જિંદગીમાં મોય.
આપણે નીંદવા મળ, ઈ ભલે જ્યાં હોય આપણે નીંદવા મળ.
એટલે ધમભાઈ હવે કોઈ દી નહીં બોલો, હવે તો રવા દ્યો.
ઉભો રે.
ઊભો રે બાપા.
એનો ફોન આજ નો આવ્યો એટલે શું ને કરી મારી મારી તારા આજ સાંભળા બગાડ નાખે. પણ હવે હને મારી જાનુડી નો વારો સડાવ દે, મને જવા દે.
હવે હું લીંદવા વાળો નક મારો વારો કાઢી નાખશે.
શું કા મૈયા નામ અને આ બે નીંદે અને તમે મૈયા
પણ મારું કાંઈ ના, અમે ખાલી વાત કરતા જ.
ઊભી થા, ઊભી થા. હા, શું વાત ના?
મારે આવી જાવું મારા બાબા ઘરે.
અરે તાર બાપા ઘીરે શું હજે? ઊભી થા, ઊભી થા. શું કેતી હતી?